ભારત પાકિસ્તાન બોર્ડરની અવનવી ચર્ચાઓ અને સમાચાર તો આપણે ખૂબ જોયા અને સાંભળ્યા પણ, પરંતુ આજે એક એવા ગામની વાત કરવી છે કે જે સરહદ પરનું solar village બની ગયું છે અને અહીં દરેક ઘર પર સોલાર પેનલ લાગેલી જોવા મળી રહી છે. ત્યારે કેવું છે સૌર ઉર્જાથી ઝળહળતું ગામ, બતાવી દઈએ તમને. આ છે ભારત પાકિસ્તાન બોર્ડરે આવેલું ગુજરાતનું masali ગામ, જે આજે દેશ માટે મિસાલ બની ગયું છે. કારણ તમે ખુદ આ નજારામાં જુઓ. આ આકાશી નજારામાં પહેલી નજરે તમને ગામ અને ગામના નળિયાવાળા મકાનો દેખાશે, પરંતુ ધ્યાનથી જોવા પર તમને મોટા ભાગના ઘર પર સોલર સિસ્ટમ લાગેલી જોવા મળશે. અને આ જ કારણ પણ છે કે masali ગામમાં ચોવીસે કલાક વીજળી જતી નથી અને હંમેશા અજવાળું પથરાયેલું રહે છે. અને આ પાછળનું મુખ્ય કારણ છે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના, જેનો ગામના લોકોએ લાભ ઉઠાવ્યો છે. સરકારની આ યોજનાથી સુઈગામના masali ગામમાં લોકોને ત્રણસો પાસઠ દિવસ વીજળી મફતમાં મળે છે.
પહેલા એવું હતું કે અમારા ગામમાં જ્યારે વરસાદી મોસમ હોય તો જરાક વરસાદ થાય એટલે લાઇટ કપાઈ જતી હતી, અને અત્યારે હાલમાં એવું છે કે મતલબ સોલાર લાગ્યા પછી સારી એવી સુવિધા મળી ચૂકી છે ગામને કે લાઇટ કપાતી નથી. જોવા જઈએ તો દર વર્ષે દર મહિને મિનિમમ લોકોને ચારસો પાંચસો રૂપિયાનું જે લાઇટ બિલ આવતું તે સાવ માફ થઈ ગયું હોય.
આ ગામમાં જે જીબીના કનેક્શન એકસો ઓગણીસ કનેક્શન જેવા કનેક્શન હતા, અમુક લાઇટ બિલો ભરી શકતા, અમુક ના ભરી શકતા, એમના બે બે ત્રણ ત્રણ મહિનાના બિલ ચડી જતા અને બહુ પ્રોબ્લેમ રહેતી. સરકારશ્રીનો આભાર માનીશ કે આ ગામ આખું સોલારથી સજ્જ કર્યું છે. એકસો ઓગણીસ કનેક્શન જે સોલારના લગાયા છે એમાં બધામાં સોલારની સિસ્ટમ લાગી છે. એ સોલારની સિસ્ટમમાં આપણે જે યુનિટ જનરેટ થશે એ યુનિટ આપણે જે વાપરશે યુનિટ માઇનસ થશે, પ્લસ જેને કોઈને વધારે જનરેટ થશે અને ઓછો વપરાશ હશે એને એમના ખાતામાં પૈસા જમા થશે. એ માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
સૌથી મહત્વની વાત તો એ છે કે બોર્ડર વિસ્તારનું આ પહેલું એવું ગામ છે જ્યાં સો ટકા સૌર ઉર્જાથી લોકો મફતમાં વીજળી મેળવી રહ્યા છે અને તેમને વીજ બિલમાંથી છુટકારો મળ્યો છે. લોકો પોતાના ઘરોમાં એસી પણ લગાવી રહ્યા છે. masali ગામની વાત કરવામાં આવે તો masali ગામમાં આઠસો લોકોની વસ્તી છે. બોર્ડરથી ચાલીસ કિલોમીટરના અંતરે ગામ આવ્યું છે. ગામમાં એકસો ઓગણીસ ઘરો પર સોલર રૂફટોપ લગાવી છે. આ માટે સરકાર દ્વારા એક કરોડ અને સોળ લાખ રૂપિયાનો ખર્ચ કરાયો છે અને કુલ બસો પચીસ પોઈન્ટ પાંચ કિલોવોટ વીજળી પ્રાપ્ત થાય છે.
જે દરેક ઘરની જરૂરિયાત કરતા વધારે છે. સૌથી મહત્વની વાત તો એ છે કે બોર્ડર પરના ગામડાઓમાં વીજળી મળી રહે તે માટે કલેક્ટરની અધ્યક્ષતામાં કમિટી બનાવાઈ છે અને બોર્ડર ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત વાવ તાલુકાના અગિયાર ગામ અને સુઈગામના છ ગામને solar village બનાવવા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ જ પ્રોજેક્ટ અંતર્ગત masali ગામમાં સોલરનું કામ પૂર્ણ કરાયું છે.
મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે સરહદી પ્રદેશ અને બોર્ડર પાસે આવેલું banaskantha જિલ્લાનું masali ગામ એ ગુજરાતનું બીજા નંબરનું અને ભારતનું કદાચ કહી શકાય કે પ્રથમ નંબરનું બોર્ડર વિલેજ બન્યું છે કે PM સૂર્યઘર યોજના અંતર્ગત જેનું હંડ્રેડ પર્સન્ટ સોલરાઇઝેશન થયું છે.
banaskantha જિલ્લાના અંતરિયાળ ગામડાઓ હંમેશા વીજળી, પાણી અને રસ્તા જેવી પાયાની સુવિધા માટે તરસતા હતા, પરંતુ હવે સરકારની વિવિધ યોજનાઓ થકી બોર્ડરના ગામડાઓ સુધી નર્મદાના જળ પણ પહોંચ્યા છે, રસ્તા પણ પહોંચ્યા છે અને સોલર રૂફટોપ થકી ચોવીસે કલાક મફત વીજળી પણ પહોંચી છે.
અમારા ગામની શું પરિસ્થિતિ હતી એ બધા જાણે છે. અમારા ગામને જે તમામ સોલાર ફિટ થઈ ગયા છે અત્યારે, અને જે પરિસ્થિતિ હતી અત્યારે બધાના ટોટલના ખાતામાં પૈસા જમા થશે એ બદલ ખરેખર ધન્યવાદ દેવરાય. એનો સરકારને ધન્યવાદ આપીએ અને ડેપ્યુટી ભાઈ કલેક્ટર સાહેબને, ડેપ્યુટી કલેક્ટર સાહેબને અને અમારા ગઢવી સાહેબને, પ્રવીણદાન ગઢવી, ખૂબ એમણે મહેનત કરી અને અમારા ગામને સોલાર આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ એમનો બધાનો આભાર.
પ્રધાનમંત્રીનું સપનું છે કે દેશમાં ગ્રીન અને ક્લીન એનર્જીના મંત્રથી પુનઃ પ્રાપ્ય ઉર્જાનો વ્યાપ વધે, પર્યાવરણની સુરક્ષા વધે અને આ જ હેતુને ધ્યાને રાખી PM સૂર્યઘર યોજના અમલમાં આવી. આ યોજના અંતર્ગત સબસિડી આધારે લોકો યોજનાનો લાભ ઉઠાવી રહ્યા છે અને ભારત પાકિસ્તાન બોર્ડરના ગામડાઓ પર આજે સૌર ઉર્જાથી ઝળહળી ઉઠ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે દેશનું સૌથી પહેલું solar village ગામ મોઢેરા બન્યું અને ત્યાર પછી દેશનું બીજું solar village ગામ masali બન્યું છે. masali ગામને આમ તો દેશનું પ્રથમ બોર્ડર પરનું સોલર ગામ પણ કહી શકાય, જ્યાં લોકોને ચોવીસે કલાક મફત વીજળી મળી મળી રહી છે એમ. અને ભવિષ્યમાં બોર્ડર પરના મોટા ભાગના ગામડાઓમાં સોલર રૂફટોપ લગાવવામાં પણ આવશે, એટલે ખૂબ સારી વાત કહેવાય. મહત્વની વાત તો એ છે કે સોલર રૂફટોપ યોજના અંતર્ગત લોકોને સબસિડી પણ આપવામાં આવે છે અને વધારાની જે વીજળી જનરેટ થાય તેના લોકોને રૂપિયા પણ પરત મળી જાય છે. આમ બોર્ડર પરના ગામડાઓ પણ સૌર ઉર્જાથી ચોવીસે કલાક ઝળહળી રહ્યા છે. ત્રિનેત્ર.